મીરા હોલ માર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે બહેનોની માનીતી કુર્તીઓનો સેલ લઈને આવી ગયા છે. પ્લસ હવે દિવાળી આવે છે તો ભારે ભારે સાડીની શરૂઆત કરીએ છીએ ફ્રેશમાં, તો એમાંય બતાવવાના છે. આ જો 6XLની કુર્તી પ્યોર મલ કોટન છે, જયપુરી, આગળ હેન્ડવર્ક છે, 200 રૂપિયામાં. આ પીસ લેવા જાવ તો 500થી 600નું પીસ છે, 200માં મળશે તમને. આ XXXLની છે 200 રૂપિયામાં અને એક આ 4XLની છે 200 રૂપિયામાં. સિંગલ સિંગલ પીસ છે. પેલો વિડીયો જોવો એટલે ગાયો ઘા ઓર્ડર કરી દેજો. હવે આમાં સાઇઝ વાર ઘણી બધી વેરાયટી છે તો બતાવું છું. આ જુઓ તમે, આ XXLની કુર્તી, એમાંય મસ્ત મસ્ત કલેક્શન છે. XXLમાં 200 રૂપિયા. એમાં કલર પેટર્ન બતાવી દઉં છું અલગ અલગ. જો આ મસ્ત ટુ ટોનનું હેવી કપડું છે, હેન્ડવર્ક છે. આ પણ બ્લેક કલર છે, મસ્ત વર્કવાળી. મરૂન કલર છે, આ મરૂન કલર, આ બ્લેક કલર, હેવીમાં હેવી રિયોનનું કપડું છે. આ રામા કલર, આ મર્જન્ટા કલર, આ બ્લુ કલર, રાણી ગુલાબી અને આખામાં હેન્ડવર્ક છે XXLની અંદર. હવે XL બતાવું છું. XLમાં બતાવી દઉં છું. XLમાં જો એમાંય વર્કવાળી છે. આ જો બધી આ જયપુરી વર્કવાળી છે. સાઈઝ વાર બતાવું છું, ખોલીને પીસ બતાવો એટલો બધો ટાઈમ નહીં રહે, કારણ કે આ કોઈના હાથમાં પછી નહીં આવે, એટલે ઝડપ ઝડપ મંડજો લેવા. જો આ એકદમ મસ્ત છે હેન્ડવર્ક વાળી, નવરાત્રિમાં પહેરવી હોય તો પહેરો એવી સરસ અમુક અમુક કુર્તીઓ છે. આ જોઈ લો, આ XLના બતાવી દીધા. હવે એલ સાઈઝ બતાવું છું. એલ સાઈઝ એમાંય સરસ સરસ છે બધી. જો આ હેવી હેવી છે, જયપુરી કોટન છે, આ વર્કવાળી છે. આ જો બધી 200 રૂપિયામાં. આ વેરાયટીનો જ્યારે જોતો હોય ત્યારે સ્ટોક અમને નથી મળતો, એટલે ઝડપ ઝડપ મંડજો લેવા. આ જો આ ગોળ કુર્તી છે, આખી અસ્તરવાળી ગોળ કુર્તી 200 રૂપિયામાં દેશું. આ વર્કવાળી છે, ગળામાં હેન્ડવર્ક છે, 200 રૂપિયામાં. ઓફિશિયલ નોકરી ધંધાવાળાને આવી પહેરવી હોય, જોબ ઉપર પહેરીને જાવ તોય મસ્ત લાગે એવી સરસ સરસ કુર્તીઓ છે. એમ સાઈઝમાં બતાવું છું. આ જોઈ લ્યો, એમ સાઈઝ વ્હાઈટ કલર, આ મસ્ત છે. બધું તમને સાઈઝ વાર બતાવું છું. આ જો એક પીસ એમ સાઈઝમાં ખોલી દઉં, ઘરમાંય સરસ છે. આ પણ ગોળ કુર્તી છે, બ્લુ કલરની છે. એ આ જો એમ સાઈઝમાં ગોળ કુર્તી છે 200 રૂપિયામાં. બાકી બધી સ્ટ્રેટ છે. બે ગોળ હતી તો આપણે બે ગોળ બતાવી દીધી છે. આ જો હવે સાડીમાં બતાવું છું. એકદમ મસ્ત 700 રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીનું ખૂબ મલકોટન જેવું. પહેલાં મલકોટન આવતું, અત્યારે એમાં મટકા સિલ્ક નીકળ્યું છે મલકોટનની જગ્યાએ. દિવાળી ઉપર જે નવું લોન્ચ થયું છે માર્કેટની અંદર એ જ તમને બતાવવાના છે. લેરિયા પેટર્નની અંદર અજરકની ઝીણી ઝીણી પેટર્ન છે. 700 રૂપિયાની અંદર પ્રેસ માલ છે. આવું ઘણું બધું હજી નવું આપણે આવ્યું છે, એટલે નવું આપણે સાઈડમાં સાથે સાથે વિડીયામાં બતાવતા જ રહેવાના છે. 700 રૂપિયામાં જો કલર પેટર્ન એના, આ રામા કલર છે, એકદમ ઘાટો રામા કલર. આ મેથી પીળો કલર છે. આ જોઈ લ્યો મેથી પીળો કલર, આ મરૂન કલર, આ મરજન્ટા કલર અને આ મહેંદી કલર, મસ્ત મહેંદી કલર છે. જો બધા કલર સરસ સરસ છે. 700 રૂપિયામાં મટકા સિલ્કનું મટીરિયલ છે. આ જો અત્યારની ફાસ્ટમાં ફાસ્ટ અને હીટેડ પેટર્ન છે. અજરકમાં આવે ને એ અજરકની છે અને બોર્ડર પટોઈ છે. ખાસ કરીને કહી દઉં છું, બોર્ડર પટોઈ છે આની અંદર. 600 રૂપિયામાં એકદમ એટલે એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું પોચું કાપડ આવશે. મારી ગેરંટી ને મારી જવાબદારીથી. એનું બ્લાઉઝ જુઓ તમે, એના કલર બતાવી દઉં છું. એના કલર જોઈ લો. આ જુઓ, એમાં મરૂન કલર છે, બીટ મરૂન આખો. આ લાલ મરૂન છે, એકદમ ઘાટો બીટ કલર છે. બીટ કલરની અંદર બે અલગ અલગ શેડ છે, જો લાઇટ ડાર્કની અંદર. એક આ મહેંદી કલર છે અને એક આ ઘાટો ઝેરી લીલો કલર છે. આ જો ઘાટામાં ઘાટો ઝેરી લીલો કલર, મસ્ત બધાય છે. 600 રૂપિયામાં એકદમ એટલે એકદમ સોલિડ આઈટમ આપણે આપી દીધી છે સેલના ભાવમાં. પાલવ ને બધું કમ્પ્લીટલી મસ્ત જ છે. આ પેટર્ન જો, આ બહુ મસ્ત છે. આ પેટર્ન બતાવી દઈએ છે. ફ્લાવર વાળી છે ને એટલે આ પેટર્ન બહુ હાલે ને બહુ ગમે બધાને. એકદમ મસ્ત પોચું કાપડ છે. જો લચકો કે ને છે લચકો, એવો હેવી લચકો કાપડ છે. એમાંય કલર બતાવી દઉં છું, નવા નવા બધાય કલર બતાવી દઉં.
એક એમાં જો રાણી ગુલાબી કલર છે, કાટો, બધા કાટા કાટા સરસ કલર આવશે. આ મહેંદી કલર છે, એમાં એક આ બીટ કલર છે, એક એકદમ ઘાટો ઝેરી લીલો કલર છે. પોચું એટલે એકદમ પોચું લચકો કાપડ, મારી ગેરંટીથી. અને એક આ બદામી કલર છે. જો, બધાય ઘાટા કલર 600 રૂપિયામાં. પોસ્ટર પીસ, આ પાઉચ પેકિંગ વાળી ફ્રેશ સાડી છે. આ જોઈએ હવે મહેંદી કલર. આ જો, એકદમ ઘાટો ઠંડા ઠંડા કલર છે આની અંદર બધાય. કોઈને ઠંડા કલર ગમતા હોય તો ઠંડા કલર એ છે. એની અંદર ભાવ કહી દઉં છું પેલા. આ 500 રૂપિયામાં જ આ પીસ છે, બોલો. 500 રૂપિયામાં ઘણી બધી વેરાયટી આપણી આગળ એકદમ લચકદાર કાપડમાં, સિમ્પલ, સોબર ને રેગ્યુલરમાં મસ્ત આવી ગઈ છે. એના પાલવ બ્લાઉઝ બતાવી દઉં છું તમને. આ જો, એનો પાલવ અને એનો બ્લાઉઝ, ઝીણી ઝીણી પેટર્ન, લચકદાર કપડું. હોલસેલ કસ્ટમરને જોતી હોય તો એને આ વસ્તુ ફૂલ ફાયદામાં મળી જાય. કોન્ટેક કરજો. ઘાટો રામા કલર છે, ઠંડા કલર બધા. આ જોઈ લો, પર્પલ કલર છે, મહેંદી કલર છે, બધાય નવા નવા શેડ છે. પાંદડાવાળી પેટર્ન છે. ફ્લાવર તો બહુ પહેર્યા, પાંદડા. ગ્રે કલર છે, જો ગ્રે. અને આ મરચંટા કલર છે, એકદમ એટલે એકદમ ઘાટો મરચંટા કલર છે. બહુ મસ્ત સાડી છે. 500 રૂપિયાની અંદર મસ્ત પેટર્ન આપી દીધી. 500 રૂપિયામાં અઢળક વેરાયટી આવી ગઈ છે. આપણે આમાં થોડા થોડા સેમ્પલ જ બતાવીએ છીએ. પછી એક આ પેટર્ન જુઓ, આ 500 રૂપિયામાં જ છે. સરસ, એકદમ લચકદાર કપડું છે. સિમ્પલ, સોબર, ખાલી કાપડ જ કિંમત વાળું છે. લચકદાર કપડું. એનો પાલવ અને આ એનો બ્લાઉઝ 500 રૂપિયામાં જોઈ લો. એમાંય કલર પેટર્ન બતાવી દઉં છું 500 રૂપિયાની અંદર. હજી ઘણી બધી આપણે ધીમે ધીમે ફ્રેશ સાડી અને ઘણું બધું કલેક્શન બતાવવાના છે. આ જો, ફૂલ લચકદાર કપડામાં 500 રૂપિયામાં. આના કલર પેટર્ન બતાવી દઉં. આ જો, મેથી પીળો કલર છે, એમાં મરચંટા કલર છે. એકદમ લચકદાર કપડું જો, 500 રૂપિયામાં, સિમ્પલ ને સોબર. આ જો, એક આ જોઈએ. એક આ ઘાટો ચેરી લીલો છે. આ જો, આ બધી 500 રૂપિયામાં જ છે.
લેતા જઈએ, કસ્ટમરની ભીડ થઈ જવાની છે. આ જો, ફ્લાવર વાળી મસ્ત પેટર્ન છે. બ્લાઉઝ જો, અજરકનું ઝીણું બ્લાઉઝ છે, મસ્ત ઝીણી પેટર્નનું, ગમે એવું. આને આપણે સેલના ભાવમાં જ આપશું 500 રૂપિયામાં. કલર એ સરસ છે અને એની પેટર્ન મસ્ત છે. આની અંદર તો બહુ એટલે બહુ જાજી પેટર્નો નવી નવી આવી છે, એટલે બહેનોને જેને રૂબરૂ ખરીદી કરવા આવવું હોય એ આવી જાજો. આ જો, 500 રૂપિયામાં. મેથી પીળો કલર છે, કાટો મેથી પીળો. બધું લચકદાર કપડું છે, પોચું કલર છે. આ પેટર્ન આપણે 500 રૂપિયામાં જ દેવાના છે. લાસ્ટમાં એક આ પેટર્ન બતાવી દઈએ, વિડીયો મોટો ન થઈ જાય, આપણી બહેનોને જોવા મળે, ઓનલાઈન કસ્ટમરને વ્યવસ્થિત શોપિંગ કરવા મળે, એટલે એને ઓછું કલેક્શન બતાવીએ પણ વ્યવસ્થિત બતાવી દઈએ, એટલે એને જોવાની મજા આવે. 500 રૂપિયામાં. કાપડની ગુણવત્તા પૂરેપૂરી, એકદમ એટલે એકદમ લચકદાર કપડું. આ જો મહેંદી કલર, આ રાણી ગુલાબી કલર, આ બીટ કલર અને આ કાટો રામા કલર. 500 રૂપિયામાં મસ્ત એટલે મસ્ત આઈટમ આપણે બતાવી દીધી. કુર્તીમાં મસ્ત આઈટમ બતાવી દીધી. ખાસ કરીને રોજે રોજ કહું છું કે કોટનના ચણિયા 100 રૂપિયામાં જોરદાર કલેક્શન, રોજ નવું પાર્સલ ખુલે છે. બેનો બાકી રહી ગયા હોય એ લાભ લેવા પહોંચી જવાનું છે બધાએ. કોટનના ચણિયા 100 રૂપિયા અને 150માં બે નાની નાની બાળાઓના આપણે ખાસ કરીને નવરાત્રિનો સ્પેશિયલ સેલ કરેલો છે. લાભ લેવા અવશ્ય પધારજો. જય માતાજી.